સુરત પોલીસ દ્વારા પોલીસ ભવન ખાતે સ્ટોપ નામે નાટકનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો હાજર રહેવા પામ્યા હતા અને નાટક નિહાળ્યું છે. સુરત જિલ્લામાં ગ્રીષ્મા વેકરિયાની એક તરફી પ્રેમમાં પાગલ પ્રેમી ફેનિલ ગોયણીએ જાહેરમાં ગળું કાપી હત્યા કરતા આખા રાજ્યમાં ચકચાર મચી જવા પામી હતી. તો ગ્રીષ્માની હત્યાને નાટક રૂપે દર્શાવાઈ છે, જેને લઈને સુરત પોલીસ કમિશનર કચેરીમાં પોલીસ ભવન ખાતે સ્ટોપ નામે નાટક રજૂ કરાયું હતું, જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ હાજર રહેવા પામ્યા હતા.
આ નાટકમાં બહુ ગંભીર વિષય ઉપર આ નાટક ભજવાયું છે કે આજની તારીખમાં નવયુવક અને નવયુવતીઓ કયા માર્ગે જાય છે અને પછી કેટલાક બહુ અનિચ્છનીય પ્રકારના બનાવો પણ બનતા હોય છે, જેવા હમણાં થોડા સમય પહેલાં સુરત શહેરની નજીક સુરત રૂરલ જિલ્લામાં બન્યા હતા. છોકરાઓ અને છોકરીઓ માતા પિતાની સાથે મન ખોલીને પોતાની સમસ્યાઓની ચર્ચા કરી શકતા નથી, શિક્ષકો સાથે વાત કરી શકતા નથી. એઝ અ રિઝલ્ટ આ લોકો ગેરમાર્ગે જ્યારે ચાલતા શરૂ થાય છે તો આ લોકો રોકાતા નથી, રોકવાવાળા કોઈ તંત્ર કે વ્યવસ્થા નથી. નાટક આ બધા પ્રશ્નો બહુ સારી રીતે રજૂ કરે છે અને બધાને સોચવા માટે બાધ્ય પણ કરે છે કે બધાએ આ બાબતે વિચારવું જોઈએ કે છોકરાઓ અને છોકરીઓ આખા દિવસ મોબાઈલ, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા ઉપર એની ભ્રાંતિઓ પ્રમાણે જીવતા શરૂ થાય અને પછી એના જે પ્રવૃત્તિઓ છે એના દુષ્ચક્રમાં ફસાઈ જાય, જેના ગંભીર દુષ્પરિણામો આવે છે. આના કરતાં પહેલાંથી પરિવાર ચેતે, સમાજ ચેતે, આગેવાનો ચેતે અને ખાસ કરીને પોલીસ અધિકારી તરીકે હું કહું છું કે પોલીસે પણ એના રોલ બહુ સારી રીતે, સક્ષમ રીતે અને કડકાઈથી ભજવવું જોઈએ. Thank you.
ગ્રીષ્મા જેવી ફરી કોઈ ઘટના ન બને તેને લઈને સુરત પોલીસ દ્વારા લોકોને પણ જાગૃત રહેવા આહવાન કરાયું છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.